શૈલ સંગ સમ વિશાલ, શૈલ સંગ સમ વિશાલ, જટા ઝુંડ ચંદ્ર ભાલ, ગંગ કી તરંગ માલ, વિમલ નીર ગાજે,
વિમલ નીર ગાજે.
એ લોચન ત્રય લાલ લાલ, ચંદન કી ભોરી માલ, કુમકુમ સિંદૂર ગુલાલ, ભ્રુકુટી વરસાજે, મુંડન કી કંઠ માલ, હૃદય ખુશાલ, કટક જાલ રુદ્રમાલ, હર દયાલ રાતે. એ બમ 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 ડમરુ નાદ, બમ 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 ડમરુ બાદ, બમ બમ ડમરુ બાદ, નાદ વેદ સ્વર સુજાત, ભોલે મહારાજ યાદ તાંડવ નાચે નાચે, શંકર મહારાજ આજ તાંડવ નાચે.
હળમ હળમ બ્રહ્માંડ હલે, દડડમ દડડા કરડાક બજે, જળ પ્રગ જ્વાલ કરાલ જરે, સચરમ ફળમ ગજ સાજ સજે, કડક ધરણી કડડમ કડડમ હળમ મુખનાથ ગજંત હરે.
મહાદેવ.
એ પરમે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે, મારો કામ પ્રજાલન નાચ કરે.
બહુ ધ્યાનથી સાંભળજો, બહુ ધ્યાનથી સાંભળજો કે ભગવાનની બે લીલા છે ને એ અવિરત છે, એ ક્યારે પૂરી નથી થતી. એક તો તમે વૃંદાવનમાં જાઓ તો કૃષ્ણની વાંસળી અવિરત છે. કૃષ્ણ આજે પણ વાંસળી વગાડી રહ્યા છે અને કોઈ કોઈ અધિકારી જીવ આ કૃષ્ણની વાંસળીને સાંભળે છે. અને બીજું, ભગવાન શિવનું તાંડવ અવિરત છે. આજે પણ શિવજી તાંડવ કરી રહ્યા છે. માતાઓ બહેનો તો તાળીઓથી મહાદેવને મનાવે છે, પણ મારા વડીલોને પણ વિનંતી કે બે મિનિટ માટે હાથને ઉપર રાખી અને શિવજીને મનાવીએ.
એ સનકાદિક સુર સમાજ, સનકાદિક સુર સમાજ, પ્રભુ મન દેવરાજ, પાણીની મુનિ મન વિભાજ, રિધિ સિદ્ધિ દાની. એ પ્રથમ વિકાસ ઓમકાર, વર્ણ સર્વ પુનિ વિચાર, સત્સર સ્વર નિરાકાર, ખરી સુવાણી, કુચડુત નામ ધાર, વર્ગ વર્ગ કો પ્રચાર, બ્રહ્મ કો વિચાર સાર, સર્વમાન્ય રાતે. હે ઢમ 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 ડમરુ બાજ, બમ બમ ડમરુ બાજ, બમ બમ ડમરુ નાદ, નાદ વેદ સ્વર
શંકર મહારાજ આજ
તાંડવ નાચે નાચે શંકર
મહારાજ આજ તાંડવ નાચે.
ભભકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ ભંખર તે નખતે ભણકે તળ અંબર બાધાઈ ભંખર ગાજત જંગર પાહગતે ડમરુ ડંકર બાહજ ટંકર શંકર તે કૈલાસ રે. એ પરમે હર મોત ધરી પશુપાલન કામ પ્રજાલન
નાદ કરે ધીરે કામ પ્રજાલન નાદ કરે. બે હાથ ઉપર રાખીએ. હર હર મહાદેવ, મૃત્યુંજય મહાદેવ કી જય. ભગવાન મહાદેવના તાંડવના કારણે દેવતાઓના હાથમાંથી દિશાના દોરડા છૂટી ગયા છે, પ્રલય થવા લાગ્યો છે. અને ત્યારે ભગવાન નારાયણે સુદર્શન ચક્રથી સતીના દેહના અનેક વિભાજન કર્યા છે અને જ્યાં જ્યાં એ એક એક અંગ પડ્યું ત્યાં ત્યાં એક એક શક્તિપીઠની રચના થઈ. બોલીએ કુળદેવી માતની જય, આદ્ય શક્તિ માતની
જય.